વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ Learn Sanskrit ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગયા લેક્ચરમાં આપને ધોરણ નવ સંસ્કૃત વિષયમાં સત્તરમું ગદ્ય આચાર્ય ચરક, આચાર્ય ચરક, જેના પ્રારંભના ત્રણ પેરેગ્રાફ જોયા હતા, જેમાં મિત્રો આપણે આચાર્ય ચરકનો ટૂંકમાં પરિચય અને આચાર્ય ચરક રચિત ચરક સંહિતા નામનો જે ગ્રંથ છે તેના વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ આજે આપણે આગળનો જે અપૂર્ણ ગદ્ય છે તેને આગળ જોઈશું. મિત્રો, તમે તમારા મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકશો, નિખિલમ અપી, નિખિલમ પ્લસ અપી. નિખિલમ એટલે સંપૂર્ણ, બધું, સંપૂર્ણ, બધું, સમગ્ર. આયુર્વેદ સાહિત્યમ એટલે આયુર્વેદ સાહિત્ય, સમગ્ર આયુર્વેદ સાહિત્ય. અપી એટલે પણ, સમગ્ર આયુર્વેદ સાહિત્ય પણ. આચાર્ય ચરકસ્ય એટલે આચાર્ય ચરકનું. ઉચ્છિષ્ટમ અસ્તિ, ઉચ્છિષ્ટમ પ્લસ અસ્તિ, ઉચ્છિષ્ટમ એટલે એઠું અને અસ્તિ એટલે છે. સમગ્ર આયુર્વેદ સાહિત્ય પણ આચાર્ય ચરકનું એઠું છે. મિત્રો, એઠું એટલે શું? તો કે એઠું એટલે ઉપયોગમાં લીધા બાદ જે બાકી બચ્યું હોય, શેષ રહ્યું હોય તેને એઠું કહેવામાં આવે છે. એનો મતલબ એવો થયો કે સમગ્ર આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું એઠું છે. એઠું એટલે કે સમગ્ર આયુર્વેદ સાહિત્યનો આચાર્ય ચરકે ઉપયોગ કરેલો છે અથવા ઉપયોગમાં લીધેલું છે. ત્યારબાદ અથચ અનેવળી, અથચ એટલે અનેવળી. આયુર્વેદ શાસ્ત્રીયમ, આયુર્વેદ શાસ્ત્રીયમ એટલે આયુર્વેદ શાસ્ત્રનું. યત જ્ઞાનમ, યત જ્ઞાનમ એટલે જે જ્ઞાન. ચરક સંહિતાયામ એટલે ચરક સંહિતામાં. અને વળી આયુર્વેદ શાસ્ત્રનું જે જ્ઞાન ચરક સંહિતામાં વર્તતે, વર્તતે એટલે જોવા મળે છે.
તદેવ, તદેવ એટલે તે જ, સર્વત્ર વર્તતે, સર્વત્ર એટલે બધે, વર્તતે એટલે જોવા મળે છે. આયુર્વેદ શાસ્ત્રનું જે જ્ઞાન ચરક સંહિતામાં જોવા મળે છે તે જ બધે જોવા મળે છે. ચરક સંહિતાયામ યત નાસ્તિ, ચરક સંહિતાયામ એટલે ચરક સંહિતામાં, યત એટલે જે, નાસ્તિ એટલે નથી, ચરક સંહિતામાં જે નથી, તત, તત એટલે તે, કુત્રાપી ન વર્તતે, કુત્રાપી ન વર્તતે બીજે ક્યાંય જોવા મળતું નથી. મિત્રો, કહેવાનો અર્થ એ કે આયુર્વેદ શાસ્ત્રનું જે કંઈ પણ જ્ઞાન છે તે બધું જ ચરક સંહિતામાં જોવા મળે છે અને જે ચરક સંહિતામાં છે તે બધે જોવા મળે છે અને જે ચરક સંહિતામાં નથી તે બીજે ક્યાંય જોવા મળતું નથી. ત્યારબાદ આગળનો પેરેગ્રાફ જોઈએ. અશ્ય, અશ્ય એટલે આ, આ એટલે શું? તો કે આ આચાર્યના. કેચન એટલે કેટલાક, ઉપદેશાહ એટલે ઉપદેશ, સ્મર્તવ્યાહ સંતિ, સ્મર્તવ્યાહ સંતિ એટલે યાદ રાખવા જેવા છે. આ આચાર્યના કેટલાક ઉપદેશ યાદ રાખવા જેવા છે. તદથા, તદથા એટલે જેવા કે, જેમ કે, મનુષ્ય એટલે માણસ, કેન પ્રકારેન એટલે કયા પ્રકારે, રોગરહિત એટલે રોગરહિત, રોગ વિનાનો, ભવિતુમ અર્હતિ થઈ શકે, બની શકે. માણસ કેવી રીતે રોગરહિત થઈ શકે અથવા રોગરહિત બની શકે. ઇતિ, મિત્રો અહીં અર્હતિ અંતમાં ઇતિ શબ્દ આપેલો છે. ઇતિ એટલે આ, વિષય એટલે વિષયમાં, ઉપદિશતિ આચાર્ય, આચાર્ય ઉપદેશ આપે છે. આ વિષયમાં આચાર્ય ઉપદેશ આપે છે. કયા વિષયમાં? તો કે મનુષ્ય કયા પ્રકારે રોગરહિત થઈ શકે છે, આ વિષયમાં આચાર્ય ઉપદેશ આપે છે. ત્યારબાદ મિત્રો એક શ્લોક આપેલો છે. નરોહિત આહાર વિહાર સેવી સમીક્ષકારી વિષયેષુ અસક્તઃ દાતા સમઃ સત્ય પરઃ ક્ષમાવાન આપ્તસેવી ચ ભવતિ અરોગી. હિત આહાર વિહાર સેવી, હિત એટલે હિતકારી, આહાર વિહાર સેવી એટલે આહાર વિહારનું સેવન કરનાર. મિત્રો શબ્દને ખાસ ધ્યાનમાં લેજો. હિત આહાર વિહાર સેવી એટલે હિતકારી આહાર વિહારનું સેવન કરનાર. હિતકારી એટલે શું? તો કે શરીરને લાભ થાય તેવા આહાર એટલે ખોરાકનું અને વિહારનું, સેવી એટલે સેવન કરનાર.
સમીક્ષકારી, સમીક્ષકારી એટલે દરેક કામ સમજી વિચારીને કરનાર. વિષયેષુ અસક્ત, વિષયેષુ અસક્ત એટલે વિષયોમાં અનાસક્ત. વિષયોમાં અનાસક્ત એટલે કેવો? તો કે વિષયો, પણ કયા વિષયો? તો કે કામ, ક્રોધ, મોહ, લોભ, આ જે વિષયો છે તેનાથી અનાસક્ત. અનાસક્ત એટલે કેવો? તો કે દૂર રહેનારો, જેને વિષયોમાં અનાસક્ત કહેવામાં આવે છે. દાતા, દાતા એટલે દાતા અર્થાત દાન કરનાર વ્યક્તિ. સમહ, સમહ એટલે સમત્વની ભાવનાવાળો. સમત્વની ભાવના એટલે શું? તો કે દરેક વ્યક્તિ, દરેક માણસ સમાન છે એવું જે માને તેને સમત્વની ભાવનાવાળો કહેવામાં આવે છે. સત્યપરહ, સત્યપરહ એટલે સત્યપારાયણ. ક્ષમાવાન એટલે ક્ષમાવાન, ચ એટલે અને. ત્યારબાદ શબ્દ છે આપ્તસેવી. આપ્તસેવી એટલે દુઃખી લોકોની સેવા કરનાર. નરો એટલે માણસ. ભવતી અરોગી, અરોગી એટલે નિરોગી અને ભવતી એટલે રહે છે, બને છે. મિત્રો, ફરી એકવાર આપણે શ્લોકને જોઈએ, તમે ધ્યાનપૂર્વક જોજો. પ્રથમ શબ્દ આવશે હિત આહાર વિહાર સેવી. હિત આહાર વિહાર સેવી એટલે હિતકારી આહાર વિહારનું સેવન કરનાર. સમીક્ષકારી એટલે દરેક કામ સમજી વિચારીને કરનાર. વિષયેષુ અસક્ત એટલે વિષયોમાં અનાસક્ત. દાતા એટલે દાતા. સમહ એટલે સમત્વની ભાવનાવાળો. સત્યપરહ એટલે સત્યપારાયણ. ક્ષમાવાન એટલે ક્ષમાવાન. ચ એટલે અને. આપ્તસેવી એટલે દુઃખી લોકોની સેવા કરનાર. નરો એટલે માણસ. ભવતી અરોગી એટલે નિરોગી રહે છે. અર્થાત, અર્થાત એટલે અર્થાત. મિત્રો, અહીં આપણે જે શ્લોક જોયો એને નીચે પેરેગ્રાફમાં સમજૂતી આપી છે અથવા સમજૂતી સહિત સમજાવ્યો છે. યહ નરહ જે માણસ, હિતસ્ય એટલે હિતકારી, આહારસ્ય એટલે આહાર, ચ એટલે અને, વિહારસ્ય એટલે વિહારનું, સેવનમ કરોતિ સેવન કરે છે. અર્થાત જે માણસ આહાર સોરી જે માણસ હિતકારી આહાર અને વિહારનું સેવન કરે છે. સર્વમ કાર્યમ એટલે બધા જ કામકાજ, સમીક્ષ એટલે સમજી વિચારીને, કરોતિ એટલે કરે છે, બધા જ કામકાજ સમજી વિચારીને કરે છે. વિષયેષુ એટલે વિષયોમાં, નિતરામ એટલે અત્યંત, આસક્ત ન ભવતી અનાસક્ત છે, આસક્ત ન ભવતી એટલે કે અનાસક્ત છે.
વિષયોમાં, નિતરામ પ્લસ આસક્ત ન ભવતી, નિતરામ એટલે અત્યંત, આસક્ત ન ભવતી એટલે અનાસક્ત છે, જે વિષયોમાં અત્યંત અનાસક્ત છે. યહ દાનમ કરોતિ, જે દાન કરે છે. વ્યવહાર એટલે વ્યવહારમાં, સમત્વમ એટલે સમત્વની ભાવના. મિત્રો, આગળ આપણે શ્લોકમાં જોયું, સમત્વ એટલે બધાને એક સમાન માનનાર. વ્યવહારમાં સમત્વની ભાવના, ચ એટલે અને, ક્ષમાભાવમ એટલે ક્ષમાભાવનું, આચરતી એટલે આચરણ કરે છે. આપ્તજનામ એટલે દુઃખી લોકોની, સેવામ કરોતી એટલે સેવા કરે છે, જે જે દુઃખી લોકોની સેવા કરે છે. તાદૃશ એટલે તેવો, નરહ એટલે માણસ, તેવો માણસ, અરોગી એટલે નિરોગી, અર્થાત એટલે અર્થાત, સ્વસ્થ ભવતી, સ્વસ્થ ભવતી એટલે સ્વસ્થ રહે છે, તંદુરસ્ત રહે છે. ઓકે મિત્રો, આમ અહીં જે આપણે શ્લોકમાં જોયું તે જ નીચે પેરેગ્રાફમાં આપેલું છે, જેની સમજૂતી આપેલી છે. ત્યારબાદ આપણે અંતિમ પેરેગ્રાફ જોઈએ. અત્ર એકઃ પ્રશ્ન. અત્ર એટલે અહીં, એકઃ પ્રશ્ન એટલે એક પ્રશ્ન છે. અહીં એક પ્રશ્ન છે. કિમ, કિમ એટલે શું? ઔષધમ વિના, ઔષધમ વિના એટલે ઔષધિ વિના. શું ઔષધિ વિના? સમ્યક, સમ્યક એટલે સારી રીતે કરવામાં આવતા, વ્યવહારેન અપી વ્યવહારથી પણ, જનઃ માણસ, રોગરહિત એટલે રોગ વિનાનો, ભવિતુમ અર્હતિ થઈ શકે છે. અહીં એક પ્રશ્ન છે, શું ઔષધ વિના અથવા ઔષધિ વિના સારી રીતે કરવામાં આવતા વ્યવહારથી પણ માણસ રોગરહિત થઈ શકે છે? તસ્ય ઇદમ ઉત્તરમ. તસ્ય એટલે તેનો, ઇદમ એટલે આ, ઉત્તરમ એટલે જવાબ છે, તેનો આ જવાબ છે. યદા એટલે જ્યારે, રોગ એટલે રોગ, શરીરે એટલે શરીરમાં, પ્રવિષ્ટો ભવતી પ્રવેશ કરે છે, દાખલ થાય છે. જ્યારે રોગ શરીરમાં દાખલ થાય છે અથવા પ્રવેશ કરે છે. તદા એટલે ત્યારે, ઔષધસ્ય આવશ્યકતા ભવતી ઔષધિની આવશ્યકતા ઊભી થાય છે, જરૂરિયાત ઊભી થાય છે. પરંતુ એટલે પરંતુ, શરીરે એટલે શરીરમાં, રોગસ્ય એટલે રોગનો, પ્રવેશ એવ ન સ્યાત પ્રવેશ જ ન થાય, પરંતુ શરીરમાં રોગનો પ્રવેશ જ ન થાય. એ તત અર્થમ આ માટે, માનવેન એટલે દરેક માણસે, સમ્યક એટલે સારો, વ્યવહાર એટલે વ્યવહાર, કરનીય એવ કરવો જ જોઈએ.
અહીં મિત્રો કહ્યું છે કે જ્યારે રોગ શરીરમાં દાખલ થાય છે ત્યારે ઔષધિની જરૂરિયાત ઊભી થાય છે, પરંતુ શરીરમાં રોગ પ્રવેશ જ ન કરે, દાખલ જ ન થાય તે માટે દરેક માણસે શું કરવું જોઈએ? સારો વ્યવહાર કરવો જ જોઈએ. અંતમાં કહ્યું છે કે વ્યવહારસ્ય અપી એટલે વ્યવહારની પણ, વ્યવહારનો પણ, સ્વાસ્થ્ય એટલે આપના સ્વાસ્થ્ય પર પ્રભાવો ભવતી, પ્રભાવ પડે છે. એ સહ આ ચરક આચાર્યસ્ય ઉપદેશ એટલે આચાર્ય ચરકનો ઉપદેશ છે. અંતમાં આચાર્ય ચરક ઉપદેશ આપે છે કે આપના વ્યવહારનો પણ આપના સ્વાસ્થ્ય પર પ્રભાવ પડે છે અને આ આચાર્ય ચરકનો ઉપદેશ છે. ઓકે મિત્રો, તો આમ અહીં આપનું આ સત્તરમું ગદ્ય આચાર્ય ચરક અહીં પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને ગદ્યના અનુવાદમાં ખબર પડી હશે. તો પણ જો કોઈ તમને મુશ્કેલી જણાય, કોઈ શબ્દ વાક્યના અર્થમાં ન ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. ઓકે મિત્રો, ધન્યવાદ.